પંચમહાલ જીલ્લાના ગોધરા ખાતે ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં કરવામાં આવશે. ગુજરાત ગૌરવ દિને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગોધરાના મહેમાન બનશે. મુખ્યમંત્રી શ્રી ગુજરાત ગૌરવ દિને પંચમહાલ જિલ્લાને રૂપિયા 649.77 કરોડના વિકાસ કામો લક્ષીની ભેટ ધરશે. મુખ્યમંત્રી શ્રી પોલીસ મહાનિરીક્ષક કચેરીનું લોકાર્પણ કરશે. સવારે 10:30 કલાકે રામ દરબાર મંદિર પાસે છબનપુર ખાતે વિવિધ વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત કરશે. ત્યારબાદ મુખ્યમંત્રી શ્રી ગુજરાત પોલીસ એક્સપો 2025 અંતર્ગત યોજાયેલા શસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લેશે. પાવનધરા પંચમહાલ વિઝન ડોક્યુમેન્ટ્સ 2047 તેમજ ફ્લોરા ઓફ ગુજરાત પુસ્તિકાનું વિમોચન પણ કરશે. મુખ્યમંત્રી શ્રી પંચામૃત ડેરી ખાતે દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ વિઝિટર ગેલેરીની મુલાકાત અને ગૌશોટ સેક્ટ સોર્ટેડ સિમેન્ટ ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરશે. મુખ્યમંત્રી બપોરે 3 કલાકે હાલોલ સ્થિત રૂબામિન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લિથિયમ આયર્ન બેટરી રિસાયકલ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. સાંજના 6 કલાકે બામરોલી રોડ વાવડી ચોકડી પાસે ગુજરાત ગૌરવ દિને ગુજરાત પોલીસ દ્વારા યોજાયેલ પરેડ કાર્યક્રમમાં સહભાગી થશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાંજના 6:30 કલાકે એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ગુજરાતની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરતા નવપલ્લવિત ગુજરાત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ અવસરે રાજ્યપાલ શ્રી મુખ્યમંત્રીશ્રીના હસ્તે રાજ્યમાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનારા છ મહાનુભાવોનું ગુજરાત ગરિમા એવોર્ડ તેમજ પંચમહાલ જિલ્લામાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર 10 વ્યક્તિનું વિશેષ સન્માન કરશે. આ કાર્યક્રમમાં વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ પણ સામેલ છે.